નમસ્કાર મિત્રો મિત્રો આજે અમે માં ખોડિયારના વરાણા એવું સ્થિત મંદિરનો ઇતિહાસ લઈને આવ્યા છીએ. પાટણ જિલ્લાના સમી તાલુકામાં વરાણા નામે નાનકડું એવું એક ગામ છે. સમીથી લગભગ નવ કિલોમીટરના અંતરે આ ગામ સ્થિત છે. અહીં માં ખોડિયારનું અત્યંત ભવ્ય અને સુંદર મંદિર શોભાયમાન છે. પ્રચલિત કથા અનુસાર આ ભૂમિમાં જ્યાં મંદિર મધ્યે માં ખોડિયારની અત્યંત ભાવવાહી પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે, જેનો દર્શન કરી ભક્તો ધન્યતાની અનુભૂતિ કરે છે. આ એ જ સ્થાનક છે કે જેની સાથે આઈશ્રીના બે દિવ્ય સ્વરૂપનો નાતો જોડાયેલો છે. એક સ્વયં માં ખોડિયાર પોતે અને બીજો આઈ વરુડી. પ્રચલિત કથા અનુસાર આ ભૂમિ ઉપર સાંગા સારણ કરીને માં ખોડિયારના પરમ ભક્ત થઈ ગયા. સાંગા સારણ એ ભોળા ગોવાળના નામે પણ જાણીતા હતા. કહે છે કે ભોળા ગોવાળે વિક્રમ સંવત તેરસો ને પાસઠમાં આઈ વરુડીની હાજરીમાં જ વરાણામાં માં ખોડિયારનું મંદિર બંધાવ્યું હતું અને સ્વયં માતા વરુડીના હસ્તે જ આસો સુદ આઠમે માં ખોડિયારની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. સ્વયં આઈ શ્રી વરુડીના હસ્તે વરાણામાં આઈ શ્રી ખોડલના વિદ્યમાન થયા હોય ભક્તોને આ સ્થાનક પ્રત્યે અપાર આસ્થા છે. માન્યતા અનુસાર અહીં આસ્થા સાથે આવનારને ક્યારે પણ નિરાશ થવાનો વારો નથી આવતો. મૂળે તો દેવી શેર માટીની ખોટ પૂરનારી મનાય છે અને કહેવાય છે કે પરચો તો દેવીએ અહીં આગમન સમયે જ પૂરી દીધો હતો, એ પણ મંદિર નિર્માણના સેંકડો વર્ષો પૂર્વે. દર વર્ષે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સંતાનની કામના સાથે વરાણાની ખોડલની શરણે આવે છે અને કહે છે કે માના આશીષથી જેમના ઓરતા પરિપૂર્ણ થયા છે તે અહીં સવામણ તલવટ અર્પણ કરે છે. એટલે કે જેના ઘરે શેર માટીની ખોટ હોય છે, જેના ઘરે પારણું બંધાતું નથી, અગર તેવા દંપતીના ઘરે આ ખોડલની બાધાથી જો દીકરો કે દીકરી અવતરે છે ત્યારે તે લોકો અહીં સવામણ તલવટ અર્પણ કરે છે. તલવટ એટલે કે સાની તરીકે પણ ઓળખાય છે. પચીસ કિલો સાની અર્પણ કરવાની આ પરંપરા માત્ર varana khodiyar mandir સાથે જ જોડાયેલી છે. વઢિયાર સમાજના લોકોના માતા ખોડિયાર કુળદેવી તરીકે ઓળખાય છે. અહીંના લોકો દીકરાના લગ્ન બાદ છેડા છોડવાની પ્રથા છે. વરાણામાં માતાને ગામતોડાની માતા કે કુળદેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. મહાસુદ આઠમ એ મા ખોડિયારનો પ્રાગટ્ય દિવસ મનાય છે, ત્યારે દર વર્ષે ખોડિયાર જયંતીએ અહીં મેળાનું ભવ્ય આયોજન થાય છે. મહાસુદ એકમથી લઈ ને મહાસુદ પૂનમ સુધી આ મેળો ભરાય છે. આ મેળામાં ભાગ લેવા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં ઉમટી પડે છે. લોકો વિવિધ ગામેથી સંઘ લઈને પગપાળા ચાલીને પણ માના સાનિધ્યે ધજા અર્પણ કરવા માટે પહોંચે છે અને માનું શરણ મેળવી ને ધન્યતાની અનુભૂતિ કરે છે.
મંદિરના પ્રાંગણમાં વિનામૂલ્યે જમવાનું મળી રહે છે. તેમજ અહીં ભવ્ય યજ્ઞશાળા અને રહેવાની સગવડ પણ કરવામાં આવેલી છે. મંદિરના નીચે એટલે કે નીચે એનું પ્રાચીન સ્થાનક ગણાય છે કે જે વર્ષો પૂર્વે મંદિર બાંધવામાં આવ્યું હતું તે જૂનું સ્થળ એ અત્યારે હાલનું જે પ્રવર્તમાન માતા ખોડિયારની પ્રતિમા છે, બિલકુલ તેની નીચેના ભાગે તેમની પ્રાચીન મૂર્તિની પણ સ્થાપના કરવામાં આવેલી છે. મંદિરની પાછળ સુંદર મજાનો પાણીનો ધરો આવેલો છે. એવું કહેવાય છે કે મા ખોડિયારના જે જે જગ્યાએ પ્રસિદ્ધ મંદિરો છે તે તે જગ્યાએ મંદિરની આજુબાજુમાં માનો પાણીનો ધરો અચૂક અવશ્ય આવેલો હોય છે. મંદિરમાં નવરાત્રિ, દિવાળી કે કોઈ શુભ તહેવારે કે દિવસે પ્રાંગણમાં ભવ્ય હવનનું આયોજન પણ કરવામાં આવે છે. ખાસ કરીને રવિવારે ભક્તોની સારી એવી ભીડ જોવા મળે છે. એવું કહેવાય છે કે પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહ જ્યારે સિંધમાં હમીર કકુની ભેંસો લેવા ગયા હતા ત્યારે તે ભેંસોની રખેવાળી માતા સધી પોતે કરતા હતા. માતા સધીની સામે પહોંચી વળવા માટે રાજા સિદ્ધરાજે સૌપ્રથમ વરાણા આવી અને મા ખોડિયારની ઉપાસના કરી હતી. મા ખોડિયારને પ્રસન્ન કરી તેમના આશીર્વાદ લઈ મા ખોડિયારને આગળ કરી અને પછી જ તેઓ સિંઘમાં હમીર કકુની ભેંસો લેવા માટે ગયા હતા અને તેના કારણે જ માતા સધી એ સંઘ છોડી અને પાટણમાં આવીને વસ્યા હતા. તો મિત્રો, આવો છે આ ખોડલના વરાણાના મંદિરનો અદ્ભુત અને રસપ્રદ ઇતિહાસ. જો તમને અમારી આવી જ રસપ્રદ કથાઓ, વાર્તાઓ અને અવનવા ઘટનાઓ સાંભળવામાં રસ હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને અમારા પેજને ફોલો કરો. જય મા ખોડિયાર.